ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે. તમામ રાજકીય પક્ષો પ્રચારના મૂડમાં છે અને ઉમેદવારો ફોર્મ ભરવા પણ જઈ રહ્યા છે. આ દરમિયાન કેટલાક ઉમેદવારો અલગ જ અંદાજમાં જોવા મળ્યા. ભાજપના ઉમેદવાર ચૂંટણી માટે અનોખી રીતે ઉમેદવારી પત્ર રજૂ કરવા ગયા. અમરેલી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ ઉમેદવારી પત્ર રજૂ કરે તે પહેલા અનોખા ઠાઠમાઠમાં દેખાયા. પોતાના વતન જરખિયા ગામે રામજી મંદિર અને મહાદેવજીના દર્શન કર્યા, પરંતુ તેઓની સવારી જેવી તેવી ન હતી. જરખિયા ગામમાં ભરત સુતરિયા બળદગાડામાં બેસી મંદિરે પહોંચી દર્શન કર્યા. લોકસભા ચૂંટણીને લઈને ઉમેદવારી ફોર્મ ભરવા જતી વખતે ઉમેદવારો અવનવી રીતો અપનાવતા હોય છે, ત્યારે અમરેલી ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ વહેલી સવારે માતા પિતાના આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ બળદગાડામાં સવાર થઈને મંદિરે પહોંચ્યા. જરખિયા ગામમાં આવેલા રામજી મંદિર ખાતે તેમણે ભગવાન રામ અને મહાદેવજીના દર્શન કરી ધન્ય થયા.
તો કોંગ્રેસના નેતા રાહુલ